Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મસ્ત ક્વીન્સ કિચનમાં એક રેસીપી બનાવવા હું જઈ રહી છું, ભરેલા ગુંદાની સબ્જી. ઓહો, કહેતા જ ભૂલી ગઈ કે આજનો મારો લુક છે તમને કંઈક અલગ લાગતો હશે ને? યસ, ઓફકોર્સ, કેમ નહીં, કારણ કે મેં હેર કટ કર્યા છે અને જાતે કર્યા છે. હું બ્યુટિશિયન પણ છું. I think હું બે ત્રણ વર્ષ પાર્લર બી ચલાવતી હતી અને શિલ્પા દીદી આગળ શીખી છું. એણે મને બહુ જ મસ્ત શીખવું છે. લાઈફમાં એકવાર વિચાર્યું છે કે એવી કોઈ વસ્તુ ના હોવી જોઈએ જે આપણને ના આવડતી હોય, એટલે લાઈફમાં બધું શીખી જ લેવાનું, જીવી જ લેવાનું. કોર્સ તો ક્વીનનો બર્થડે આવી રહ્યો છે એટલા માટે એણે આ લુક ચેન્જ કર્યો છે. તો કેવો લાગ્યો મારો લુક, એના માટે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો. તો ચાલો આપણે લોકો હવે ગુંદાની સબ્જી બનાવવા તરફ જઈએ. હેલો ફ્રેન્ડ્સ, હું Patel Dipti, ક્વીન્સ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જરાય ચિકાસ ના રહે તેવી ટિપ્સ સાથે અને બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જશે તો પણ ખબર નહીં પડે એટલું સરસ ટેસ્ટી આપણે આજે ભરેલા ગુંદાનું શાક બનાવીશું. તો ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે અહીં મેં સો ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે. અત્યારે ગુંદા સરસ એવા સિઝનમાં છે, તો આ રીતે મોટી મોટી સાઇઝના ગુંદા લેવાના છે, કેમ કે મોટી સાઇઝના ગુંદા હશે તો તમે મસાલો સારી રીતે ભરી શકશો. ગુંદા સરસ રીતે ધોઈ લેવાના અને તેને કોરા કરી અને ડાળખાનો જે આગળનો ભાગ છે તે આપણે કાઢી લેશું. આ શાક તમને થોડું ચટપટું અને તીખું ચટાકેદાર લાગશે. આ શાકને આપણે તેના સ્પેશિયલ મસાલા સાથે એકદમ ચટપટું તૈયાર કરીશું. સાથે શાકની ગ્રેવી આપણે એવી તૈયાર કરીશું જેને તમે બેથી ત્રણ દિવસ સુધી ખાઈ શકો છો. લાલુએ પણ આ શાક ક્યારેય નથી ખાધું, તો ફર્સ્ટ ટાઈમ હું મારા હાથનું એવું ટેસ્ટી ભરા ભરેલા ગુંદાનું શાક આજે તેમને ખવડાવીશ. ગુંદાના બીજ કાઢવા માટે આપણે આવી રીતે દસ્તાનો ઉપયોગ કરી શકીએ છીએ. ગુંદા પર આ રીતે દસ્તો મારી આપણે તેને વચ્ચેથી કટ કરી લેવાના છે. આવી રીતે ગુંદાને બે ભાગમાં ડિવાઈડ કર્યા પછી આપણે ચપ્પુથી બીજનો ભાગ કાઢી લેશું. અને ગુંદા હોય છે એ બહુ જ ચીકણા હોય છે, તો ચપ્પુને થોડું આપણે મીઠાવાળું કરી નાખીએ એટલે એના જે બિયા હોય ને થોડા સ્પીડથી નીકળી જાય છે અને આપણા હાથ ચીકણા થાય છે, તો થોડી સાવચેતી રાખીને આપણે આવી રીતે બિયા કાઢી લેવાના છે.
તો મેં અહીં બધા જ ગુંદામાંથી બીજનો ભાગ કાઢી લીધેલો છે. હવે એક બાઉલમાં ગુંદાને એડ કરીને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેશું કે પછી એક મોટી ચમચી મીઠું એડ કરીને સારી રીતે આપણે તેને મિક્સ કરીને દસ મિનિટ સુધી એને ઢાંકી અને રહેવા દેશું. દસ મિનિટ રેસ્ટ આપવાથી ગુંદામાંથી બધી જ ચિકાશ જતી રહેશે. હવે એનો મસાલો બનાવવા માટે મિક્સર જારની અંદર બે મોટી ચમચી ચવાણું એડ કરીશું. તેમાં એક મોટી ચમચી સિંગદાણા એડ કરીશું અને એક મોટી ચમચી કાળા તલ. કાળા તલનો સ્વાદ આમાં ખૂબ જ સરસ આવે છે. બેથી ત્રણ લસણની મોટી કળી એડ કરીશું. જો તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એક મરચું, પણ અમે મોડું ખાઈએ છીએ એટલે એક મોડું મરચું એડ કર્યું. આ બધી જ વસ્તુની આપણે એક સારી રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો પેસ્ટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને પેસ્ટ એકદમ ઝીણી જ રાખવાની છે. અને હવે તેની અંદર આપણે અડધી ચમચી અજમો એડ કરીશું. દોઢ ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. અને અમે લસણવાળી ચટણી જ ખાઈએ છીએ તો હું લસણવાળી ચટણી તેમાં એડ કરીશ. તમે કોરી ચટણી પણ એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. તમે બ્લેક તલની જગ્યાએ વ્હાઈટ તલ પણ યુઝ કરી શકો છો. અને હવે તેમાં આપણે કોથમીર એડ કરીશું, એટલે કે ધાણા એડ કરીશું. આ બધાને એડ કર્યા પછી તેને બાઇન્ડ કરવા માટે આપણે તેમાં એક અથવા તો દોઢ પાવડા જેટલું તેલ એડ કરીશું. અમે લોકો પ્યોર સિંગ તેલ ખાઈએ છીએ એટલે આહા, એનો તો સ્વાદ જ કંઈક અલગ આવે છે. અને હવે હાથેથી એકદમ આવી રીતે સરસ રીતે આ મસાલાને મસળી લઈશું. મસાલો વધારે પડતો કોરો નથી રાખવાનો. આપણે આ રીતે મિક્સ કરીશું એટલે એમાં સરસ બાઇન્ડિંગ આવી જશે. અને કાળા તલ નાખશો એટલે સબ્જીનો કલર છે એ રેડ તમને નહીં દેખાય, થોડોક અલગ દેખાશે. પણ એકવાર તમે બ્લેક તલ નાખીને જે કરશો ને, ખૂબ જ સરસ તમને લાગશે અને તમે વારંવાર બ્લેક તલનો જ યુઝ કરીશો. બ્લેક તલ નાખવાથી ભરેલા ગુંદાનો સ્વાદ જ કંઈક ચેન્જ થઈ જાય છે. અને આ મિક્સર છે આપણે જરા પણ જાડું નથી રાખવાનું પીસવા ટાઈમે, નહીં તો ગુંદામાં ભરવા ટાઈમે આપણને તકલીફ થશે. એકદમ આવી રીતે ફાઇન પેસ્ટ કરી હાથથી મસળી મસળી અને એકદમ લચકેદાર મસાલો આપણે તૈયાર કરી લેશું આવી રીતે.
મસાલામાં આપણે જરાય મીઠું એડ નથી કર્યું, કારણ કે આપણે ગુંદામાં મીઠું એડ કર્યું હતું. ગુંદાને આપણે ભરી લેશું. જેટલો મસાલો સમાય એટલો નાખી આંગળીથી પ્રેસ કરી ગુંદા આપણે ભરી લેવાના છે. અને જો મેં મારા હસબન્ડના નામથી એચ કરીને ગુંદા બધા જ ભરી લીધા છે, કારણ કે હું એમને ખૂબ જ લવ કરું છું. આંગળીની મદદથી દબાવીને ગુંદા ભરવાથી તે તેલમાં છૂટા નથી પડતા ને આવા ને આવા જ રહે છે. એક પેનની અંદર મોટી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી તેને ગરમ થવા દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં ભરેલા ગુંદા એડ કરીશું. ગુંદાને સાતળતા વધારે પડતો ટાઈમ નથી લાગતો, એ પાંચથી સાત મિનિટમાં જ સતળાઈ જાય છે, એટલે કે ગુંદા જલ્દીથી ચડી જતા હોય છે. એટલે આપણે એને ગેસની લો ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ સુધી આવી રીતે હલાવી અને મિક્સ કરતા રહીશું. ચારથી પાંચ મિનિટમાં આપણે વચ્ચે વચ્ચે ગુંદાને હલાવતા રહીશું અને ઢાંકણથી ઢાંકી દઈશું. ત્રણથી ચાર મિનિટ ઢાંકી રાખીશું એટલે ગુંદા એકદમ સોફ્ટ થઈ જશે, સતળાઈ જશે. ગુંદાનું બહારનું પડ એકદમ ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે બે ટમેટાની પ્યુરી તેમાં એડ કરી દઈશું. ટામેટાની પ્યુરી એડ કરવાથી સબ્જીમાં સરસ એવી થિકનેસ આવશે. અને હવે જે મસાલો વધ્યો હતો ને ગુંદા ભરતા, તે પણ એડ કરી દઈશું અને સબ્જીને થોડી હલાવી લેશું. બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેશું અને ઢાંકીને આ સબ્જીને રહેવા દઈશું, એટલે તે તેની કિનારીમાંથી સરસ રીતે તેલ છૂટું પડી જશે. કેટલું મસ્ત જો તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. જેટલો રસો બનાવવો હોય એટલું પાણી. બસ, અમારે તો બે જણાનું છે એટલે બહુ રસાની જરૂર છે નહીં. પાણી નાખ્યા પછી ઘટ્ટ રસો થવા માટે આપણે આને ઢાંકી દઈશું.
મસ્ત દેખાય છે અને ફાઇનલી તેલ ઉપર આવી ગયું છે, રસો ઘટ્ટ થઈ ગયો છે. હવે આપણે એમાં ધાણા સ્પ્રેડ કરી દઈએ. હા હા, કઈ સ્મેલ આવે છે. તો ફાઇનલી અમે લોકો જમવા માટે આવી ગયા છીએ અને મારા ચીકુડાને હું પૂછી લઉં કે સબ્જી કેવી બની છે, કારણ કે સ્પેશિયલી મેં એના માટે જ બનાવી છે. ચીકુ, સબ્જી કેવી બની? Thank you. તો ચાલો બધા જમવા. તો કેવો લાગ્યો તમને આજનો મારો વ્લોગ એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવા જ નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.